તારીખ 19/1/2019ના રોજ કાળિયાબીડ ખાતે સુજાનસિંહ એલ પરમારની થયેલ ક્રૂર હત્યા બાબતે આજરોજ તળાજા તાલુકા યુવા કારડીયા રાજપૂત સમાજ દ્વારા તળાજા પ્રાંત અધિકારીને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. મૂળ કેરાળા તાલુકો તળાજાના વતની અને હાલ ભાવનગરના કાળિયાબીડમાં રહેતા રાજપૂત યુવાન સુજાનસિંહ લવજીભાઈ પરમાર ઉંમર 25, જેની ભાવનગર ભગવતી સર્કલ નજીક મઢુલી પાસે આવેલ શિવગલ્લા પાસે તારીખ 19/1/2018ના રોજ રાત્રિના 8:30 વાગ્યાના અરસામાં કોઈ અદાવત વગર ભાવનગર શહેર અને જિલ્લામાં પોતાની ધાક જમાવવા સારું નવ નવ જેટલા શખ્સોએ ભેગા થઈ ગેરકાયદેસર મંડળી રચી તલવાર, લોખંડના પાઇપ, રેસ જેવા સરા જેવા ધારદાર હથિયારોથી હુમલો કરી રાજપૂત સમાજના આશાસ્પદ યુવાનની હત્યા કરી દેવામાં આવી હતી. આ બાબતે નવયુવાને બનાવના 8 કલાક પહેલાં જ આ આરોપીઓ વિરુદ્ધ પોતાની જાનને જોખમ હોવાની નીલમબાગ પોલીસ સ્ટેશનમાં અરજી પણ આપેલ હોય, તેમ છતાં પણ આ સુજાનસિંહ પરમારની આ નરાધમોએ અરજી આપ્યાના 8 જ કલાકમાં હત્યા કરી દેતા ભાવનગર જિલ્લાના કાયદાના સરેરામ ધજાગરા ઉડી દેતા રાજપૂત સમાજના ઘેરા શોકની લાગણી પ્રસરી જવા પામી હતી. જેને લઈને આજરોજ તળાજા તાલુકા યુવા કારડીયા રાજપૂતના આગેવાનોની મોટી સંખ્યામાં રેલી બાદ આવેદનપત્ર આપવામાં આવ્યું હતું.
મોરી, તાલુકો તળાજા, પાદરગઢ. આજે પ્રાંત કચેરીમાં તારીખ 19ના રોજ જે બનાવ બન્યો, અમારા કેરાળા ગામના તરવરિયા યુવાન જેની સરા જાહેર હત્યા કરવામાં આવી, આજ સુધી તોમતદારો હજી પકડાણા નથી. ત્યારે સમગ્ર સમાજ દ્વારા મામલતદાર સાહેબ અને પ્રાંતશ્રીને આવેદનપત્ર આપી તાત્કાલિક આ લોકોની ધરપકડ થાય અને કડકમાં કડક સજા થાય એના માટે સમગ્ર તાલુકામાંથી કારડીયા રાજપૂત સમાજના યુવાનો એકત્ર થઈ સાહેબને આવેદનપત્ર માટે આજનો અમારો કાર્યક્રમ હતો. અમારી બધાની માંગણી છે કે ઝડપથી આ નરાધમોને પકડી કડકને કડક સજા કરવામાં આવે, અન્યથા ઘણા દિવસો થઈ ગયા છે ત્યારે આ પણ એક એવો સમાજ છે કે જેના કાયદો હાથમાં ના લે એના માટે અમારા આગેવાનોએ સરકારશ્રીમાં અને પોલીસને અમારી વિનંતી છે કે બને એટલા ઝડપથી આ લોકોની ધરપકડ કરે અને ગુનેગારોને કડકમાં કડક સજા કરવામાં આવે.